ભલો મારા દુઃખના દાડામાં આવેલું મારું ગાંડું ધરમ, મારી ખારવાળી મેલડી મેલડી. દશરથભાઈ ઝવેરભાઈ કંટારિયા ભૂતે હરવાળી મેલડી માના નામમાં છે 500 રૂપિયા. ધન્યવાદ. મારી ઝીણી ઝીણી ગુગલ યુના હવાનની દેવી, મારી ખારવાળી મેલડી મેલડી. સીતાબેન વીરસિંહભાઈ 200 રૂપિયા આપીને મેલડીમાંનો વધાવો. ધન્યવાદ. મારી જોજે મારી તારા વિશ્વાસુને વેડાવા દેતી નહીં, મારી ખારવાળી મેલડી, ખારવાળી મેલડી. જેના મેળાવડો સાહેબ જેના નામ માથે બધો ભેગો થયો છે ને મારી ખારવાળીના દર્શન કરતા હોય જ્યારે હા મારી વેણ જાય આય પણ મારી ખારવાળી મેલડી કે મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં. શોભાબેન ગેલાઈ માના નામમાં 501 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માતાજી ગાંડી ગેલાઈની જય બોલાવો ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. અને શોભાબેન એમના તરફથી 5001 રૂપિયો ભગવતી જોગમાયા મારી ખારવાળી મેલડીનો માંડવો વધાવો જોરદાર તાળથી મારો બાપ. ધન્યવાદ, ધન્યવાદ જો બાપ. હા, અને અમને રાવણદેવને 501 રૂપિયો પેરામણી કરે બેન શોભાબેન. ધન્યવાદ, ધન્યવાદ જો બાપ. રાજુભાઈ ચૌહાણ 501 રૂપિયો ભગવતી મારી ખારવાળી મેલડીનો માંડવો થાવે. ધન્યવાદ. કિશોરભાઈ સાવડા નેહડાવાળા 500 રૂપિયા. ધન્યવાદ. મારી વેણ જાય આય પણ મારી ખારવાળી મેલડી કે મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં, જાય ના.
આમોજ મારા વેણનો વટાવ જાય તેથી મન આઈ મન ખારમાં બેઠેલી મન મેલડી દેવીને કોણ માને માને. અરે ભાઈ 100 રૂપિયા રાવણદેવનું ભેનામણ કરે, ધન્યવાદ. રામધાર વાળી ખોડિયાર માના નામ છે 100 રૂપિયા. ભગીરથભાઈ ધન્યવાદ, ધન્યવાદ દિયો બાપ. જોજે આય મારી ખારવાળી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતારતી નહીં માં. મારી મન શેતરીશ તો એ મારી ખારવાળી મેલડી તન કોણ માને યાદ જ્ઞાની માલપા પા. મારી તું જ અમારી કોર્ટ ને માં તું જ અમારો કાયદો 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 કાયદો. અન મારી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. એ દુનિયામાં કાયમીને માટે બોલવી છે ભાઈ કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય, મોળા હોય મારી મેલડી વાળા નો હોય બાપ, વાળા નો હોય બાપ. અને જગતમાં જેને જેને મારી ખારવાળી મેલડીના પાલવના છેડા પકડી દીધા અને મારી ખારવાળી મેલડી કદાચ માથે હાથ મૂકી અને એક વખત ખમા કે એ મેલડી ખમા કે અને ભલામણા પછી જો દુનિયામાં કાળા માથાને માનવી આગળ લાંબો હાથ કરવા દે ને તો મારી કામર ચૌહાણનો વ્યવહાર મારી ખારવાળી મેલડી નો હોય, ખારવાળી મેલડી નો હોય બા.
મન વેલાયું પડે પડે પડે, હાંભરે હાંભરે એકદી મારી ખારવાળી મેલડી હાંભરે. કારણ કે સાહેબ ઈ માતા છો ભાઈ, દુનિયામાં રીજી જાય ને તો મારી મેલડી જગતના શોખની માલિપા રાજા બનાવીને રખડાવે બાપ. પણ સાહેબ એની વાતું ભૂલાઈ જાય, એના કેડા સુકાઈ જાય, અને જેથી હું પણ આનો પાવર આવી જાય કે હવે મારી ખારવાળી મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું. હે, મારી મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું. તેજી પાછી મારી ખારવાળી મેલડી બોલે તો હા ભર મારા દીકરા, તો હા ભર મારા દીકરા. તેજી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો આઈ મારી વસતી મારી મેલડી ના કયામાં ઉભા રહેજો, મારા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મારી ખારવાળી ના કયામાં ઉભા રહી જાવ, રહી જાવ. એ પછી દુનિયામાં રાજા રાજા બનાવી રખડાવે નહીં, તેથી મને ખારવાળી મેલડી મેલડી મેલડી. સાહેબ એ દુનિયાની માલિપા ઈ માતા છો ભાઈ, જગતના ચોકની માલિપા જો મારી મેલડીને મજા આવી જાય ને, એ મારી ખારવાળી મેલડીને મેર આવી જાય ને, અને દુનિયાની માલિપા કદાચ મારી ખારવાળી મેલડી કે એક વખત જો મારા બની જાવ, એ મારા બની જાવ, અને ભલામણા જો કોઈ માણાના હોશિયાળા રહેવા જાઉં ને, તેથી તો દુનિયાની માલિપા ભલામણા મારી ખારવાળી મેલડી નો હોય બાપ, વાળી મેલડી નો હોય બાપ. આ તો મારી નિશાલી નાગણી કહેવાય, આના સાળા કોઈથી કરાય નહીં, કરાય નહીં.
આ તો મારું ગાંડું ધર્મ કહેવાય. એ મારી ખારવાળી મેલડી, મારી મેલડી. મા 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 મા, થોડીક શાંતિ રાખો મારો બાપ. જહો જહો મારી મેલડી ભલો. મારી હું ગરીબ, એ મારું બાપ ગરીબ, પણ મારા ખારમાં એ બેઠેલી મારી મેલડી ગરીબ નથી માં. મારા વાલપનો વિહામો બની ઊભી રહી જાય, રહી જાય. એ મારી ખારમાં બેઠેલી મેલડી, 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 મેલડી. ભલો મારી ખાર વાળી મેલડી ભલો. કારણ કે સાહેબ એ જગતના ચોકની મારી પાસે ઈ માતા છે ભાઈ. દુનિયામાં જો કદાચ મારી મેલડી એક વખત બોલી જાય ને સાહેબ, ગયા વર્ષે કીધું હતું ને આ વર્ષે કહું છું ભાઈ, કારણ કે જ્યારે માતાજી મેલડી માનું મંદિર બનતું હતું ને ભાઈ, અને આવડો આ સંજય ભુવો જે માતાજીનો અવતાર ધરીને બેઠો છે ને ભાઈ, અત્યારે આવડો આ સંજય ભુવો આખા મંદિરના પૈસાની ડાયરીનું લખાણ બધું સાહેબ એ બધું એની ગાડીની મારી પાસે ભાઈને દર પૂનમે જગદંબા જોગમાયા માતાજી મેલડી માનું નામ લઈ અને હડમતિયા કાળુ બાપાના દરબારની મારી પાસે સાહેબ હડમતિયા આશ્રમની મારી પાસે જવાની ટેક એમણે. અને સાહેબ ગાડીની મારી પાસે લાખો રૂપિયા માતાજીના નામના ઘણા લખાણ ગાડીની મારી પાસે હતાની ગાડી ત્યાં હડમતિયાના પાદરની મારી પાસે ભાઈ સંજય ભુવાની જેથી સોરાઈ જાય અને તેજી સાહેબ આંખમાં જ્યાં હુડા પડી જાય છે અને તેજી મારી જોગમાયા મેલડીને કીધું છે કે માં, મેલડીને કીધું છે કે માં, એ મારી તારા દરબારની માલિપા મારી હજારો ગાવથી માણા આવે છે મારી મેલડી માણા આવે. અને મારી કાલ હવારે જો માણાને ખબર પડશે ને કે સંજય ભુવાની ગાડીની મારી પાસેથી મેલડીના મંદિરના પૈસા વયા જશે તો મારી દુનિયાની મારી પાસે તને કોઈ માનશે નહીં મેલડી, તને કોઈ માનશે નહીં મેલડી. અને તેજી સાહેબ મારી મેલડી બોલી હતી કે મારા સંજ્યા જગત માથે ભલામણા જો દુનિયાનું કામ હોય ને હું કરી ન દેતી હોય ને જો જગતના ચોકની મારી પાસે મને ખાર વાળીને કોણ માને? હે એ મારા દીકરા, હવે ઈ તારી માથે નથી, હવે ઈ મારે મેલડીને જોવાનું છે, મારે ખાર વાળીને જોવાનું છે મારા દીકરા. અને સાહેબ જગતના ચોકની મારી પાસે જેના જેના ભાગલે કદાચ મારી ખાર વાળી બેઠી હોય ને, અને તેથી મારી ખારવાળી મેલડી બોલી કદાચ મારા દીકરા એક દી બે દી એ ભલામણા 5 દી જાય ને જો ભલામણા જગતના ચોકની મારી પાસે તારી ગાડી લઈ ગયા છે ને જો ઈના ઈ પાછી નો મૂકી જાય ને તો ભલામણા મને ખારમાં બેઠી ને મેલડીને માનતો નહીં હો, એને મેલડીને માનતો નહીં હો. કારણ કે સાહેબ લઈ આવે હો. હમણાં કીધું ને સાહેબ પેલું પાકીટ ખોવાઈ ગયું, નાની એવી દહની નોટ જો જાય ભાઈ, એ મારી ખારવાળી મેલડી છે મારો બાપ. કણકોટ મહાણી મેલડી માના નામે 200 રૂપિયા ધન્યવાદ. અને જગતના ચોકની મારી પાસે ભલામણા 12નો ઠકોરો થયો હોય અને 12ના ટકોરે ભલામણા મારી ખારવાળી મેલડી રમતી હોય અને ભગવા ભેખનો દીકરો રાવણનો દીકરો કદાચ મેલડીના નામનો Kalingo Rag કરતો હોય અને એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભરોહા બાર બેઠો હોય, કોઈ મેલડીનો ભુવો બેઠો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય અને ભલામણા જો આ ટાણે જો તમારી મેલડી લઈને આવ્યા હોય અને જો મારી ખારવાળી મેલડી રમતી હોય અને જો મેલડીનો ભરોહો હોય, વિશ્વાસ હોય અને ભલામણા જો રાવણનો દીકરો અવાજ કરે અને એટલા બધા માણાની મારી પાસે જો કોઈ મેલડીનો વિશ્વાસુ બેઠો હોય અને એના ખોળીએ જો મેલડી દાટી દે તો મારી ખારવાળી મેલડીનો માંડવો ન હોય, મારી મેલડીનો માંડવો ન હોય. આવી સાહેબ એ ભલામણા મારી ખારવાળી મેલડી રમતી હોય અને ભેખનો દીકરો કદાચ કાળિંગા રાગનો અવાજ કરે અને જો તમને મેલડીના નામનો ભરોસો હોય, મેલડીના નામનો વિશ્વાસ હોય અને મેલડીનો ભગત બેઠો હોય, મેલડીનો ભુવો બેઠો હોય અને જો આ ટાણે જો તમારા ખોળીએ મેલડીનો આંકડો ન આવે ને તો આજ મારી ખારવાળી મેલડીના માંડવાની મારી પાસે મેલડીના ભુવા નો હોય બા, મારી પાસે મેલડીના ભુવા નો હોય બા. આવી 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 મારી મેલડી આવી બા, આવી આવી મારી મેલડી આવી બા. મારી હાલ કેવાય નહીં કહેવાય નહીં. રે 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 રે. સાહેબ ટકોરો ન કરાય. અને કદાચ મારી ખારવાળીનો દરબાર મળ્યો હોય અને ભલામણા ભેખનો દીકરો અવાજ કરે અને મેલડી વાળો હોય અને એના ખોળીએ જો એની મેલડી દાટી રે તેથી તો ભલામણા બહારના ટકોરે મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આઈ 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 માતાજી, અમે તારા નાના નાના બાળક કહેવાય. મારી મેલડી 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 મારી કારકા એ ગામને સીમાડે લઈ જઈ મન છેતરતી નહીં મેલડી મેલડી મેલડી. સાહેબ એ ભલામણા અહીંયા બેઠો હોય કે હામા શેડમાં હોય, પણ ભલામણા મેલડી વાળો હોય અને જોગીનો દીકરો અવાજ કરે અને જો એના રૂવાડે રૂવાડે એની મેલડી નો સડે ને તો એના ગઠિયાઈએ ભલામણા મેલડી અડાડે મૂકી હોય બાપ, મેલડી અડાડે મૂકી હોય બાપ. આવી મારી મેલડી આવી બાપ, આવી મારી મેલડી આવી બાપ. વાહ વાહ મારી મેલડી, વાહ મારી મેલડી. એ ભલામણા આમાં માકલા બેઠા બેઠા તેજ ઉપર રાવણનો દીકરો મારી દે, પણ મેલડી વાળો હોય અને ભલામણા ભેખનો દીકરો અવાજ કરે અને જો આટલા બધા માણાની મારી પાસે ઊભો થઈ, એ ઊભો થઈને જો આકલો નો મારે તો આજ મારી ખાર વાળી મેલડીનો માંડવો નો હોય બાબા, માંડવો નો હોય બાબા. આવી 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 મેલડી આવી બા, આવી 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 મેલડી આવી બા. મારા વડવાનો એક દી વારો વિહામો બને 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 બને. મારી ઝીણી એ ઝીણી ગુગળિયુના હવનની દેવી મારી મેલડી બોલે બોલે મારી ના ના. સાહેબ એ આટલા બધા ખોળીએ માતાજી મેલડીમાં આવ્યા. મેલડીમાં કેટલા મારે બે હાથ ઊંચા કરો તો ઠેઠ છેડા સુધી હો. એ માનતા હોય ન માનતા હોય મારા હામ ધરાહાર ન કરતા ભાઈ. વાહ. અને મારી મેલડી આવે ત્યારે થાળી નો થાળ જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. આમાં હોમજ એટલે આ ખારમાં ભલામણા એટલો બધો મેળાવડો જામ્યો છે, એટલે બધા ખોળિયા મેલડી રમે ખાર વાળી એવા તમારી તાળી બરોબર નથી પડતી ભાઈ. થઈ જાય બે આ ચાલો ઠેઠ છેડા હું દ્યો ભાઈ. બાપુ નો સંગીત ભાઈ, ઓનલી ફોર તાળી. એ કાળી નાગણ રમે બાપો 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 બાપો. હાલો હાલો, એ તમને રખોપા હોય મારી ખાર વાળી હોય મારી ખાર વાળી.